લખતર ખાતે સંત શ્રી વેલનાથ બાપુની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. લખતર ખાતે અષાઢી બીજના દિવસે સમસ્ત લખતર તાલુકા ઠાકોર સમાજ તથા ઠાકોર યુવા સંગઠન ટીમ દ્વારા સંત શિરોમણી વેલનાથ બાપુની જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. સાથે સંત શિરોમણી વેલનાથ બાપુની જન્મ જયંતિ મહોત્સવ નિમિત્તે લખતર શહેરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ઠાકોર સમાજના યુવાનો અને મહિલાઓ રાસ ગરબાનું આયોજન કર્યું હતું. બહોળી સંખ્યામાં બાપુની જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી અને ધામધૂમપૂર્વક આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડીલો, યુવાનો, બાળકો, મહિલાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.